આજરોજ તારીખ બાવીસને સોમવારના રોજ તળાજામાં આવેલ મહુવા ચોકડી પર કોંગ્રેસના ધુરંધર નેતા અને પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ એવા શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ એવા રાજેન્દ્રસિંહ, તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા સહિતના મોટી સંખ્યામાં નાના મોટા કાર્યકર્તાઓ જોડાયા હતા.
રામસિંહભાઈ ભંડારી, અલ્તાફભાઈ સુડેસરા, અબ્દુલભાઈ વહાબ યુનુસભાઈના દીકરા રામસિંહભાઈ ભંડારી, જેકે પરમાર પિંગળી, ભીખુભાઈ આહિર કોદિયા, પુરાભાઈ બોરડા, ગજેન્દ્રસિંહ સારડિયા, કિશોરભાઈ રાઠોડ, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અનુભાઈ સરવૈયા, એનએસયુઆઈના ઉપપ્રમુખ અત્તરભાઈ મલિક, ઋષિરાજસિંહ ગોહિલ લાકડિયા, તાલુકા પંચાયતના સભ્ય મુકેશભાઈ મકવાણા, ઠાણા જિલ્લા પંચાયતના સભ્ય પતુભાઈ, તળાજા શહેરના પૂર્વ પ્રમુખ નીતિનભાઈ ગજ્જર, એ નીતિનભાઈ ગજ્જર શાલ ઓઢાડીને સાહેબનું સન્માન કરશે. નીતિનભાઈ રાવ, મહામંત્રી, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ, લાલજીભાઈ ઝિંઝાળા ઉપપ્રમુખ, લાલજીભાઈ મકવાણા ઓબીસી સેલના પ્રમુખ, રામભાઈ બારૈયા, ઘનશ્યામસિંહ સરવૈયા, મનહરસિંહ સરવૈયા, પ્રહલાદ ડાયરેક્ટર માર્કેટિંગ યાર્ડ ના ડાયરેક્ટર શ્રી કુરજીભાઈ ધાંધલિયા, ગૌરાંગભાઈ બાલધિયા, યુવક કોંગ્રેસ મહામંત્રી, ભાવનગર જિલ્લા, હાર્દિકભાઈ ભટ્ટ, વૈદિક રાજસિંહ ગોહિલ, એનએસયુઆઈ ઉપપ્રમુખ, ભાવનગર જિલ્લા, અત્તરભાઈ મલિક. બધાની લાગણી છે સાહેબ હૃદયની, અને આપ પહેલી વખત અહીંયા પ્રમુખ બન્યા પછી પધાર્યા છે. લક્ષ્મીરામભાઈ નગરપાલિકાના નગરસેવક મુકેશભાઈ, આશીષભાઈ, નગરસેવક શ્રી આશીષભાઈ, બહારથી.
કનુભાઈ.
જી સાહેબ, આપણે તળાજા આવ્યા છો, શું કહેવા માંગો છો?
અ, આજે તળાજા તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથેની એક મિટિંગ હતી અને ખૂબ આનંદ છે કે લગનગાળો આ બધું જ હોવા છતાં ખૂબ મોટી સંખ્યામાં તળાજાના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા. એમના સાથે આગામી દિવસોના સંગઠન અને ચૂંટણીલક્ષી વાતો કરી છે. ખાસ કરીને ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ તાલુકો એવો છે કે જ્યાં આગળ ડુંગળી પકવતા ખેડૂતો વધારે છે. આ વખતે ખૂબ સારી પરિસ્થિતિમાં ખેડૂતને પાંચ પૈસા ફાયદો થાય એમ હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે ક સમયે નિકાસ બંધી કરીને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. અનેક પ્રશ્નો છે સ્થાનિક, દરિયાની ખારાશ આગળ વધતી જાય છે, ત્યારે આ બધા પ્રશ્નો અંગે પણ ચર્ચા કરી છે અને જે પ્લેટફોર્મ પર જ્યાં થશે ત્યાં રજૂઆત કરશું. કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને લોકોના કામમાં ઓતપ્રોત રહીને આજે વિરોધ પક્ષમાં છીએ તો જાગૃતિથી લોકોનો અવાજ ઉઠાવવાનું કામ કર્યું.